તો આપણે ઉડકીને જાય બાંધી, પાણી અહીં પહોંચશે એવું. માંડવી પી ગઈ બધી, જોઈ લ્યો જોરદાર. આપણે જો પાણી ચાલુ, મોટર ચાલુ થઈ ગયા ને પાણી આવી ગયું. બધાને જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? ફરી પાછા આજે આપણા વ્લોગની અંદર મળ્યા છીએ. ઘણા દિવસ પછી વ્લોગ આપણે બનાવ્યો, કારણ કે હમણાં થોડું કામ છે એટલા માટે આપણે એકાત્ર વ્લોગ નથી બનાવતા. 7-8થી 5-6 દી એવી રીતે આપણો વ્લોગ એકવાર આવી જશે. અઠવાડિયાની અંદર આપણો એક વ્લોગ તો આવી જ જશે. તો અત્યારમાં આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે માલઢોર જો બધા બાંધ્યા છે, તમને બધાને બતાડી દો. ને આ બધાને આપણે બાંધવાના છે જે આપણું બીડ ખેતર છે ને એમાં, એટલે કે આખો દિવસ ચરશે, આપણે અહીંયા નાખવું નહીં. તો તમને જો બધાને દેખાડું, આપણે બધા બેઠા છે અને આજે આપણે જવાનું છે કપાસમાં પાણી મારવા. તો એ પણ હું તમને દેખાડીશ કે આપણે કપાસમાં ક્યાં પાણી વારવાનું છે. આપણે બધાને ફટાફટ બધાને બાંધી આવી એક પછી એકને આપણા બીડવાળા ખેતરમાં, એટલે આખો દિવસ ચરશે, કેમ કે હમણાં તડકો થઈ જાય એટલે પાછા લેવાના છે. તો આપણે પછી વળી પાછા બપોરે વહેલા લેવા પડે, એના કરતાં બાંધી આવી. ચાલો પહેલાં જમાવટ કરીને હું જોઈ લ્યો પાડી એને લઈ લીધી અત્યારમાં. અને આપણે જાય ડાયરેક્ટ બાંધવા. આપણે આજે ઘરેડામાં બાંધીશું, ઓલી બાજુ બીડમાં નથી બાંધવી, કેમ કે બપોર સુધી અહીંયા બાંધશું, પછી બપોર પછી ઓલી બાજુ આપણે બીડમાં લઈ જઈશું. હવે તો આપણે ઉડકીને જાય બાંધી દીધી. અહીંયા આપણે ચરશે, બપોરે આપણે આકડા નીચે બાંધી દઈશું, એટલે શું છાયાનું છાયાનું રહી જાય. અને આપણે પૂનમને લઈ આવીએ આપણે, અને પૂનમને આપણે ખોડી દઈએ અહીંયા 1 કિલો ખોડી દઈએ પૂનમનો જો આ બીડમાં. તો આપણે પૂનમને જ્યાં બાંધી દીધી આપણે, પૂનમ આપણે અહીં ચરશે અને આપણી મોટી ઓળકી અહીંયા બાંધી છે. બપોર સુધી આપણે બેન અહીં બાંધી દઈશું. બાકી આપણે ઓળકી જોઈ લઈએ, કવડી બધી તાજી થઈ ગઈ ને હમણાં. હવે છે ને સારું આને આપણે ઓલું આપીએ છીએ ને મિનરલને, એટલે બધું જોરદાર બની ગઈ છે. એટલે આપણે મિનરલને એવું બધું આને ચાલુ કરી દીધું છે. આપણે એટલે મોટર ચાલુ કરવા જાય છે બાપુ, અને આપણા લાઈન અમીને અમે કરી નાખી થોડીક. બાકી આપણો કપાસ પી ગયો છે, આ માંડવી આપણે પી ગઈ. અને હવે આપણે જવાનું છે નીચે કપાસમાં પાણી વારવા. તો હાલો મોટર ચાલુ કરીને અહીંયા આપણે ઊભા રહી જઈએ. તો આપણે મોટર ચાલુ થઈ ગયા અને પાણી આવી ગયું આપણું. જો અહીંયા પાણી નીકળ્યું છે, અહીંયા પહોંચ્યું આપણે. અને અત્યારે આમ તો પાણી ફૂલે ફૂલ આગળ નીકળી ગયું, પણ આપણે લાઈન ભરેલી છે એટલે જો પાણી આગળ જાય છે. આપણે માંડવી પી ગઈ બધી, જોઈ લઈએ જોરદાર બની ગઈ. માંડવીને આપણે એક પાણી પાઈ પણ દીધું. અને આપણી જમીનમાં એવું છે કે વરસાદ આવી ગયા પછી પાણી તો જોઈએ જ. અને આપણે એક પાણી પાઈ દીધું છે અને આપણી માંડવી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે આપણે જઈએ છીએ નીચે કપાસમાં પાણી છે ને અહીંયા જઈને મળીએ ડાયરેક્ટ. આપણે પાણી અહીં પહોંચે એવું અને આપણું પાણી નીકળી ગયું છે. ધોરી અને ધોરી આપણે આ કપાસ બધો પાઈ દીધો કાલે. કાલે લાઇટ બહુ આવજાવ કરતી, પછી રાત્રે આપણે 8-9 વાગ્યા સુધી પાયો કપાસ. અને આપણું નાકું હાલો ફટાફટ વાર લે, કારણ કે પાણી એટલું ભાગે છે ને કે તમે એની વાત ના પૂછો. પાણીની ગતિ ફૂલે ફૂલ છે, કેમ કે ઢાર પડ્યો છે ને જમીનનો, એટલા માટે આપણે અંદર પછી ધોરીયો કર્યો, કેમ કે અંદર ઓછું ભાગે છે. તો અહીંયા ભાગે તો છે પણ ઓછું ભાગે છે. તો જો આપણે અહીંથી પાણી અંદર ગયું થાંભલા પાસેથી અને માંથી આપણે નીકળશે ડાયરેક્ટમાં. તો હાલો આપણે ફટાફટ નાકું વાર નાખીએ. પાણી આવી ગયું પાવડો અહીં ભરાવી દીધો નાકાની અંદર અને આપણે જો પાણી ચાલુ કરી દીધું છે કપાસમાં અને આપણે આટલા નાકા પાવાના છે, બાકી તો બધું પી ગયું છે. પછી આપણે જો આમાં આવે પાછી નવેસરથી જુવાર વાવી છે. આપણે ઓલા ક્યારામાં પાણી મૂક્યું હતું અને આપણે આમાં આવી ગયું તૂટીને અને આપણે અહીં કરી વચમાં પારી, કેમ કે અહીં પારો થોડોક નબળો હતો ને આપણે આમાં એને હાથી નહોતું આવેલું, પારા નાખવા હતા ને ત્યારે ગારો પડતો હતો ફૂલે ફૂલ અને આપને લાગી હતી વરસાદની બીક કે વળી વરસાદ આવી જાય તો પારા નહીં પડે, એટલા માટે થઈ અને કર્યું છે. અને આપણો કપાસ આ બગડી ગયો ફાઇનલી, કેમ કે આ કપાસમાં છે ને આપણે બે વખત રાઉન્ડ લીધા છે દવાના, પણ હવે પાછી એક દાણ આવે દવા લઈ લઈશું આપણે આમાં, એટલે કાંઈક જો નરવાઈ પકડવી તો પકડી જાય, બાકી મને લાગે આ નીકળી જશે. જો નીકળી જાય તો આપણે આને પાડી જ નાખવું છે અને આપણે આમાં ચણા વાવી દઈશું શિયાળામાં અને કાં ધાણા વાવશું, બેમાંથી એક આપણે વાવવાના છે, એ હવે આગળ વિચારીએ, કાં જીરાનો પ્લાન કરશું, એટલા માટે એવું છે. બાકી આપણો આ કપાસ છે ને બગડી બહુ જોરદાર ગયો, કેમ કે ઓલો કપાસ તો હજી સારો છે, આ થોડોક બગડી ગયો. પાણી આપણે અહીં પહોંચે એવું, પણ અહીંયા મને લાગે કદાચ ભરાશે, કેમ કે અહીંયા છે ને પાણી ભરાઈ ભરાઈ ભરાઈને ભરાશે 100%, કેમ કે અહીં ઝોલ છે ને એટલા માટે. અને પાછી પારી થોડીક નબળી છે, નીકળી જાય તો વાંધો નહીં. આટલે પહોંચી ગયું છે. ઓલો ક્યારે હજી આપણો કેટલો પહોંચ્યો, હજી આપણે થોડોક અધૂરો રહી ગયો જોઈએ, એમાં જવા દેવું જોશે પાછું પાણી. પાણી પૂરું થઈ ગયું છે, બે ક્યારા રહીએ છીએ, જો તમને બતાડું આપણે બે ક્યારા છે, એ પી જાય એટલે સીધું આપણે હવે ઘરે જઈશું, કારણ કે હવે તો આપણે કંઈ કામ નથી ને આપણે જવાનું છે અત્યારે હવે જુવારનું બિયારણ લેવા પડાણા, આપણે બાજુમાં ગામ છે ને અહીંયા, કેમ કે અહીંયા એગ્રોમાંથી લેવા જવાનું છે. અને આપણે જે જુવાર વાવી હતી એ બધી બળી ગઈ છે વરસાદના કારણે, એટલે એ બધી તો ફેલ ગઈ અને પાછી નવેસરથી આપણે ટ્રેક્ટરથી વવરાવી છે. તો એટલા માટે આપણે હવે જશું બિયારણ લેવા. બે ક્યારા છે પાઈ દઈએ. મેં કીધું કેટલા હતા આપણે, 7 ક્યારા હતા, બધા ટોટલ પાઈ દીધા અને કમ્પ્લીટ થઈ ગયો કપાસ. બાકી બધું આપણે કાલ રાત્રે 8 વાગ્યા સુધી પાઈ હતો. તો ચાલો હવે મળીએ આગળ વ્લોગમાં. અત્યારે પાણી ચાલુ કર્યું છે ખડમાં અને વાટિયા ખડની અંદર આપણે પાણી ચાલુ કરી દીધું. આપણે વાટિયા ખડમાં પાણી પાઈએ છીએ અને આપણે આમાં વાટિયા ખડ અમુક છે ને એ નવું આવ્યું છે. જો આ છે ને નવું આવ્યું આપણે, જો આ બધું નવું આવ્યું છે, આ બધું જૂનું હતું આપણે, અને આમાં જે જગ્યા હતી એમાં નવું આવી દીધું. અને આ છે અત્યારે જોઈ લે આપણું મોટા મોટું ખડ અને ઓલો કપાસ આપણો જોઈ લે જોરદાર લીલો છમ બની ગયો ને, બનાવી દીધો. બાકી પાણી બાણી પાઈ ખાતર નાખી અને આપણે અત્યારે આમાં પાણી ચાલુ કર્યું છે વાટિયા ખડની અંદર. તો આપણે આટલું આ બધું આમને બધું પાઈ જ દેવું છે, એટલે પાછું નવેસરથી ફૂટ કરે અને આને આપણે કાપી અને આપણે અહીંયા 3 ક્યારા પાછા કરી જવા છે. ખડ બધું પાઈ દીધું અને હવે આપણે આ ખડની અંદર ચાલુ કર્યું છે. અહીંયા ભૂંગળું મૂક્યું આપણે લાઈનનું અને આ ખડ પણ જોઈ લઈએ જોરદાર ફૂટી ગયું ને, આમાંથી કેટલી ગાંઠું ફૂટતી છે, જોરદાર થાય, કાંઈ ઘટે નહીં. આ ખડ એકવાર હોવાઈ જાય ને, હાલો ગમે એવું કદાચ હોય ને તો તમારે ખૂટે જ નહીં. પણ આમાં એક છે કે જમીન થોડીક હલામી જોઈએ, બાકી નકરા ન થાય, કેમ કે જો આપણે અહીં જમીન હલકી છે થોડીક તો બહુ નથી બર કરતું. બાકી જોઈ લ્યો અહીંયા જમીન કેમ છે, આપણે હાઈટથી પણ ઊંચું થાય.
આપણે આટલું પાવાનું છે, આપણે પાઈ દે. જ્યાં પીરું પડી ગયું ને એના કારણે આપણે જમીન નબળી પડે, એનું કારણે જ્યાં કારું છે ત્યાં જમીન થોડી સારી છે. આપણે ખાતર ભર્યું હતું. મિત્રો, હવે આપણા વ્લોગને એન્ડ કરીએ અને મળીએ નવા વ્લોગમાં. અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કારણ કે હવે આપણે આ વાડી ખોડ પાવાનું છે, બાકી તો પછી કાંઈ આપણે કામ નથી. અને જે જુવારનું બીજ હતું એ આપણે લઈ આવીને પછી આપણે પાણી ચાલુ કર્યું છે વાડીયા ખણમાં. તો ચાલો હવે આપણે નવા વ્લોગની અંદર મળીએ. જો આપણે જુવાર વાવવાનું થશે તો તે દી અવશ્ય હું વ્લોગ બનાવીશ. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.